જય સરદાર અમે સરદાર સાહેબ ની એકસો પચાસ પદયાત્રાનું આયોજન કર્યું છે અને આ પદયાત્રા રાજકોટ થી થી ચાલુ કરી અને ખોડલધામ મંદિરે અમે એને ધ્વજારોહણ કરી અને ત્યાં એને અમે સમાપ્ત કરશું આ પદયાત્રાનો રૂટ છે રાજકોટ થી શરૂ કરી અને સાપર વેરાવળ થઈ રાત્રિ રોકાણ કરી અને સવારે વહેલી સવારે દસ વાગે કાગોળ પોજારોહણ કરી અને ભોજન પ્રસાદ લઈ અને અમે ત્યાં એને સમાપ્ત કરશું આ યાત્રાનો ઉદ્દેશ આખી સ્વદેશી થીમ ઉપર છે આત્મનિર્ભર ભારત દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન છે કે મારો દેશ વિકસિત બને અને સ્વદેશીની થીમ ઉપર રાખી આ પદયાત્રા અમે યોજી છીએ વચ્ચે સ્વદેશીના સ્ટોલ પણ અમે રાખેલા છે અને જેમ આપણે ભારતને આત્મનિર્ભર બનાવવા માટે સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ લોકો સુધી પહોંચાડવાનો વલ્લભ સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો યુવા પેઢીમાં ઉતરે અને સ્વદેશી થીમ સાથે આ યાત્રાનું આયોજન કર્યું છે આ યાત્રાની અંદર અનેક રાજકીય લોકો સામાજિક લોકો અને ઉદ્યોગપતિ પણ અમારે સાથે જોડાયેલા છે ને ત્યાં જયારે અમારી ધ્વજારોહણનો કાર્યક્રમ છે ત્યારે સ્ટેજ કાર્યક્રમ અંદર નરેશભાઈ અને ભારત સરકારના મંત્રી મનસુખભાઈ માંડવીયા પણ ત્યાં રહેવાના છે અને આ યાત્રાની અંદર કેવડિયા કોલોની જે યાત્રા હતી કરમસદ થી કેવડીયા કોલોની ભારત સરકાર યોજના લોકો આખા દેશ માંથી ચાલ્યા હતા અને એ અગિયાર રાજ્યના લોકો હતા અલગ અલગ રાજ્યના એ લોકો પણ ત્યાં આવવાના છે એ પણ પદયાત્રામાં જોડાવાના છે અને એનું અમે ત્યાં સન્માન કરવાના છે અને અમારી સાથે જે પદયાત્રા જે જોડાશે એ લોકોને અમે સન્માન પત્ર આપશું le, kami ruwau itu ayo jenche.